હેલો ગાઈસ, આપણે નદીમાં જવાનું છે રસકા બાદલ પૂંખવા. રસકા બાદલ પૂંછીને પછી શેડિંગ કમ્પ્લીટ કરીને આવીને પછી રેત ભરવા જવાનું છે ઉડણ. ને હાલમાં નાખે આપણે ડીઝલ. આ 20 લીટરનો કે બહુ આખો આખો લાવ્યો તો અડધો હેડી ગયો. જો, આપણું સારું 368, પહેલું તો 485, પછી એ થાચી ગયું એટલે બદલાઈ દીધું. પછી નોનું લાવ્યા 368. આપણે ઓને 12 મહિના થઈ ગયા. આરું આવ્યું હતું 4 લાખ ફીટ ને ઓલાને આપણે 1.5 લાખ કાપ્યા લ્યા. 1.5 લાખની કિંમતમાં તમે સમજી લો કે કેવું ટટકરે છે. આપણે જોબુ ખાવા આવ્યા હતા. તમે જો, આપણે જાંબુડો છે આર્યો. તો આપણે બનાસ નદી જો, આ 2 કિલોમીટરની પહોળાઈમાં છે. આપણે રેત નીકળી ગયા છે. આ બાજુ તમે જોઈ શકો છો વરસાદ ચેવો પડ્યો અને જો વરસાદ આવ્યો છે. આ આપણી નિહાલ છે. આ સાઈડ વરસાદ ચેવો ચડ્યો છે આજ તો તમે જોયું. કન્ટિન્યુ બ્લોગમાં તમે જોડાઈ રહેજો. આ સાઈડ ખૂબ ચડ્યો. આ બધો હમણાં દેવોદરમાં જાય, હમણાં કશું નહીં. તો પાછો આ સાઈડથી આવે હવે કાળો ભમર. આ તો હતું આરામ તો મળ્યું જ નહીં, કારણ કે આખો દાડો રેત ભરી ભરી કરે બે ટોલા, બે જણાની જ બહાર કાઠું પડી જાય. આપણે કપાસનું એક વાળિયું પડ્યું છે હવે, છેલ્લું એક વાળિયું. આપણે કપાસ આમ તો મસ્ત થઈ ગયો. ફોમાં બાબાને ચોળીને રસકા બાદરી આટલા. આપણે ચાલુ વરસાદમાં થવે હેડ્યા છે, કારણ કે થોડુંક ઇમ્પોર્ટન્ટ કામ હતું એટલા માટે. તો જેટલો પવન પણ વરસાદ એવો આવે હતો, છતાંય જવું પડ્યું.
આજે આપણે જોવો, આજ ઘણ થયો હશે. તો આ ઘણ થવાનું કારણ એ કે વરસાદ કોતક આવે વધારે, કોતક પછી ઓછો આવે, 2-3 દાડા ચેડ આવે. એનું કારણ એ ડબલ થયા છે. પછી એક જ વધારે ઘાટો દેખાય અને એક આસો છે માપનો સામાન્ય. પણ એક તમારે ઓને શું કે તમે કમેન્ટ કરજો. તો આપણો બ્લોગ આટલે ખતમ થાય છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.